ભુજ હોટલ વિરામમાં પત્રકાર પરિષદ. કલાક્ષેત્ર કથક ડાન્સ એકેડમી ભુજ દ્વારા આયોજિત કથક કાર્યશાળાના કાર્યક્રમના આયોજન માટે હોટલ વિરામમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. Story report by Darshan Mehta, Bhuj.
નમસ્કાર, મારું નામ કૃપલ સોમપુરા છે અને કલાક્ષેત્ર કથક ડાન્સ એકેડમી ભુજની હું ક્રિએટિવ ડાયરેક્ટર અને ટીચર તરીકેની ફરજ નિભાવું છું. તારીખ પહેલી અને બીજી ઓક્ટોબરના ભુજમાં અમે એક કથક કાર્યશાળા, કથક વર્કશોપનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેમાં પહેલી તારીખે બપોરે સાડા ત્રણથી વર્કશોપની શરૂઆત થશે દીપ પ્રાગટ્યથી અને બે તારીખના સાંજે સાડા છ પછી એનું સમાપન થવાનું છે. આ દરમિયાન કથકમાં શીખવાડવા માટે વનસ્થલી વિદ્યાપીઠથી પ્રોફેસર વંદના ચોબે ભુજ આવવાના છે અને જે કથકના વિવિધ પાસાઓ, વિવિધ અભિનયની ગીતોનું આપણને માર્ગદર્શન અને શીખવાડવાના છે. ભુજમાં અને કચ્છની આજુબાજુ જેટલા પણ નૃત્ય વર્ગો, જેટલા પણ વિદ્યાર્થીઓ કથક શીખી રહ્યા છે, એ તમામને એક અમારા તરફથી ઈજન આમંત્રણ છે કે આપ સૌ આવો અને આ બે દિવસની કાર્યશાળા વર્કશોપનો એક લાભ લઈ અને એક કથકની સારી કોમ્યુનિટી બને આપણા સૌ વચ્ચે, એવું એક આમંત્રણ છે. જેમ અત્યારે અલગ અલગ પરીક્ષાઓનું આયોજન થતું હોય છે, એમ અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય દ્વારા લેવાતી પરીક્ષાઓમાં પણ અમે બાળકોને અપિયર કરાવતા હોઈએ છીએ. તો એની કોર્સની અલગ અલગ ઠુમરી કે સ્તુતિ કે પરનની વિવિધ આઇટમો શીખવાડવાના છે, જેથી બાળકોને પોતાના એક કોર્સમાં તો હેલ્પ થશે જ, પણ એક પરફોર્મર તરફથી તમને શીખવા પણ મળે છે ત્યારે તમે જ્યારે અલગ અલગ કોમ્પિટિશન્સમાં ભાગ લેવા જાઓ છો ત્યારે એ તમારા પરફોર્મન્સને પણ સારું બનાવે છે, કારણ કે એક તમને એક એક્સ્ટ્રા ગાઈડન્સ, એક્સ્ટ્રા માહિતી આપવામાં આવે છે. તો ગાંધીધામ, મુન્દ્રા, ભુજ, માધાપર આ ચાર જગ્યાથી બાળકોએ અત્યારે રજિસ્ટ્રેશન કરાવેલા છે. રજિસ્ટ્રેશન હજી ચાલુ પણ છે અને ઓનલાઈનની પણ વ્યવસ્થા છે, તો ઓનલાઈનમાં પણ થોડા ઘણા બાળકો જોડાયેલા છે આપણી સાથે.
બાળકો વધુ ઇન્ટરેસ્ટ લે એના માટે આ માધ્યમ દ્વારા શું કહેશો?
આ માધ્યમ દ્વારા હું એવું જ કહેવા માંગીશ કે તમે કથક શીખવા માંગતા હો, શીખતા હો અથવા તમને શરૂ કરવું હોય તો આમાં કોઈ એજ લિમિટ નથી. તો આ એક દોઢ દિવસનો વર્કશોપ તમારા સૌ માટે એક ઇન્ટ્રોડક્ટરી સેશન તરીકે સારું સાબિત થઈ શકે એમ છે. અને જો તમે કથક શીખી રહ્યા છો ઓલરેડી, તો તમારા જ્ઞાનમાં કે તમારા પરફોર્મન્સમાં એક એડોન આ વસ્તુ થઈ જવાની છે.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ.
તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.